તો શહેરની બહેનો કોઈ વ્રતની ઉજવણી કરતી હતી રાણીને થયું કે આ વ્રત મારે પણ છે રાણીએ રાજાને વાત કરી રાજાએ અભિમાનથી કહ્યું હે દેવી આ બહેનો જે વ્રત કરે છે તે દશામાનું છે આપણી પાસે તો બધું જ છે આ વ્રત અને આ દશામાં આપણું શું ભૂલું કરવાના છે તમારે એ દશામાનું વ્રત લેવાની જરૂર નથી રાજા દશામાનું અપમાન કરે છે રાણી રાજાથી રિસાઈ જાય છે આ દશામાનું અપમાન તેનાથી સહન થતું નથી તે મહેલમાંથી નીકળી નદી કિનારે જતી સ્ત્રીઓ પાસેથી આ વ્રત વિશે વિગતવાર જાણે છે બહેનોએ કહ્યું અમે દશામાનું વ્રત કરીએ છીએ આ વ્રતની વિધિ એવી છે કે સૂતરના દસ તાર લઈ દસ ગાંઠ વાળવી ગાંઠે ગાંઠે કક કણકોના ચાંદલા કરવા ત્યારબાદ સ્ત્રીએ આ વ્રત કરવું દાસી જોડે રાણીએ રાજાને સંદેશો મોકલ્યો કે મારે આ વ્રત કરવું છે પણ રાજા અભિમાનમાં ચકચૂર હતા તેમણે આ વ્રતને ના પાડી પુનઃ દશામાનું અપમાન કર્યું તેથી દશામાના ક્રોધનો પાર ન રહ્યો એક દિવસે દશામાએ રાજાને સપનામાં આવીને એક જ શબ્દ કહ્યો પડું છું બીજા દિવસે પાડોશી રાજા લશ્કર લઈને છડી આવ્યો જીવ બચાવવા રાજા તેની રાણી સાથે બે કુંવરોને લઈ જંગલમાં જંગલમાં ભાગ્યો ઘોર રાજા રાણી પરિવાર સાથે થયા રસ્તામાં એક વાવ આવી ત્યાં રાજા પાણી લેવા ઉતર્યા પાછળ બે કુંવરો પણ ગયા દશામાએ અદ્રશ્ય થઈ બે કુંવરોને વાવમાં ખેંચી લીધા રાજા સમજી ગયા કે ચોક્કસ દશામાનો આ કોપ છે એ રાનીને આશ્વાસન આપતા સમજાવે છે કે જેને આપ્યા તેને જ લઈ લીધા હવે એ જ પામશે આગળ રાજા રાણીને અનેક સહન કરવા પડ્યા એક વાડીમાં ફળ ફૂલ નાશ પામ્યા હતા મારી આ બંને પાપી છે એમ માની માર મારી ફગાડ્યા રાજા તેમની બહેનના નગરમાં આવે છે બહેન સોનાની ગાગરમાં ભાઈ માટે સુખડી તથા સોનાની સાકર મોકલે છે પણ દશામાના કોપથી સુખડી ઈટના કટકા બની ગઈ અને સોનાની સાકર કાળો નાગ બની ગયો આ ગાગર પિત્તળની થઈ ગઈ આ બધું જમીનમાં દાટી રાજા આગળ ચાલીને કર્યા આગળ જતા એક વાડીમાંથી તેમણે વાડીના માલિક પાસે ખાવા માટે સીભડું માંગ્યું ખેડૂતને દયા કરીને એક સીભડું આપ્યું રાજાએ નક્કી કર્યું કે આગળ જઈને થોડો વિશ્રામ કર્યા પછી સીભું ખાવું અને ભૂખ સમાવવી એ ગામના રાજાનો કુંવર બે દિવસ પહેલા રીસાઈને ભાગી ગયો હતો સિપાહી કુંવરની શોધમાં નીકળ્યા હતા દશામાના કોપના કારણે રાજાના હાથમાં જે સીભડું હતું એ કુંવરનું માથું બની ગયું કુંવરના માથા પર નજર પડતા જ સિપાહીઓએ દોડીને રાજાને પકડી લીધો દોરડા બાંધીને લાતો મારતા મારતા નગરમાં લઈ ગયા નગરના રાજા બધી વાત કરી રાજાએ પોતાના હત્યા કરવા બદલ આપી કુવરમાં નાખી દીધો રાજા વગર વાકે કેદ થયો તેથી રાણી અનંગ સેના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો એ રોજ જંગલમાં જતી લાકડાનો ભારો લઈ આવતી એ વેચીને જ પૈસા મળે એમાંથી પેટનો ખાડો પૂરતી આમ દિવસો દિવસો પસાર થવા લાગ્યા અષાઢ મહિનો આવ્યો અનંગ સેનાએ અષાઢની અમાસે એટલે કે દિવાસાના દિવસે દશામાનું વ્રત શરૂ કર્યું દશામાં વ્રતના દસે દસ દિવસ નકોડા ઉપવાસ કર્યા અને માની ભક્તિ કરી જે રાજાએ અભયસેનને કેદ કર્યો હતો તેમનો કુંવર હેમખેમ ઘરે પાછો આવ્યો તેથી અભય સેનને જેલમાંથી મુક્ત કરવામાં આવ્યો રાજા રાણી જંગલમાંથી ચાલતા ચાલતા આગળ નીકળ્યા ત્યાં એક વાવ આવી જોયું તો વાવના કાથે દશામાં વૃદ્ધ ડોશીની ડોશીનો રૂપ ધારણ કરીને ઊભા છે બંને કુંવરો એમની આંગળી પકડીને ઊભા છે રાજા રાણી તરત માતાજીને ઓળખી ગયા માના પગમાં પડી ગયા દશામાએ અસલ સ્વરૂપમાં આવી દર્શન આપતા કહ્યું હે રાજા હવે તારો અભિમાન ઓગળી ગયું છે લે તારા દીકરા તું જે વાટે અહીં આવ્યો છે તે વાટે પાછા ફરો તમે જે સુખ માટે ઈચ્છા કરતા હતા તે સઘરા સુખ મળશે તમને તમારું રાજ્ય પાછું મળશે રાજા રાણી બંને કુંવરો સાથે પોતાના રાજ્યમાં આવ્યા પ્રજાના સાથથી પુનઃ રાજ્ય પાછું મેળવી સુખેથી રહેવા લાગ્યા રાજા રાણીએ દશામાંના આશીર્વાદ મેળવી કહ્યું હે દશામાં જેવા અમને ફર્યા તેમ તમારું વ્રત કરનાર સૌને ફરજો